નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજ્યની 28 ગ્રાન્ટ ઇન એડ લો કોલેજનો ઉકેલ આવતા ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા રાજ્ય સરકારનો આભાર માનવામાં આવ્યો તથા ગુજરાત યુનિવર્સિટી ખાતે ઉજવણી કરવામાં આવી. રાજ્યની 28 ગ્રાન્ટ ઇન એડ લો કોલેજનો ઉકેલ લાવવા બદલ ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા આજરોજ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી તથા રાજ્ય સરકારનો આભાર માનવામાં આવ્યો. રાજ્યની ગ્રાન્ટ ઇન એડ લો કોલેજની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ઇન્સ્પેક્શન ફી, એફિલિએશન ફી અને ડિફોલ્ટ ફી સહિતની કરોડો રૂપિયાની રકમ ભરવાની બાકી હતી, જેને લઈને કોલેજની રિન્યુઅલ પરમિશન અટકી પડી હતી. પરિણામે છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓ આ કોલેજમાં એલએલબીના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવી શકતા ન હતા. ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ પ્રમુખ પ્રોફેસર રાજેન્દ્ર જાદવ અને મંડળના સભ્યો દ્વારા લો કોલેજની આ સમસ્યાનું નિવારણ લાવવા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકારે આ રજૂઆતના આધારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ભરવાની થતી 11 કરોડ જેટલી રકમ ભરી, જેનાથી પ્રશ્નનો અંત આવ્યો અને એલએલબીમાં અભ્યાસ માટે વિદ્યાર્થીઓ દ્વારા જીકાસ પોર્ટલના માધ્યમથી પ્રવેશ પણ મેળવેલ છે. વધુમાં માન્યતા પ્રાપ્ત કોલેજમાં શિક્ષણ કાર્ય સુચારુ ચાલે એટલા માટે આ કોલેજમાં એક આચાર્ય અને આઠ અધ્યાપક પ્રમાણે ભરતીનો ઠરાવ પણ ટૂંક સમયમાં થશે તેવી ખાતરી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. આજરોજ ગુજરાત યુનિવર્સિટી ખાતે અધ્યાપક મંડળના પ્રતિનિધિઓએ કુલપતિ તથા રજિસ્ટ્રારને મીઠાઈ ખવડાવીને રાજ્ય સરકારને આભાર માનતા પત્ર પાઠવ્યો હતો. રાજ્ય સરકારના આ ઉત્તમ નિર્ણય બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યકક્ષા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા રાજ્યના તમામ કુલપતિ અને સમગ્ર અધિકારીગણનો આભાર માન્યો હતો. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news, Ahmedabad.